જ્યારે પણ આલુ પરાઠાની વાત આવે તો નોર્મલી આપણે ઢાબામાં કે હોટલમાં જોતા હોઈએ છીએ કે આલુ પરાઠામાં સ્ટફિંગ જે હોય છે, એટલે કે બટેટાનો જે માવો હોય છે, એ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે, ફક્ત રોટલી વધારે ભાગમાં હોય છે. પણ આજે હું જે આલુ પરાઠા બનાવવાની છું એ એકદમ ભરી ભરીને આપણે એના અંદર આલુનો મસાલો એટલે કે બટેકાનો મસાલો ભરવાના છીએ અને ઘરના રસોડેથી આજ તમારી સાથે શેર કરું છું. ઘરનું રસોડું એટલા માટે કારણ કે મારા ઘરની વાનગી જ્યારે બનતી હોય છે ત્યારે જ મેં આ શૂટિંગ કરી લીધી છે. જુઓ, દહીં પણ તમે જોઈ શકો છો, ઘરનું જમાવેલું એકદમ મલાઈદાર દહીં છે, કેટલું સરસ છે. જુઓ, જરાય પાણીવાળું નથી અંદર. તો અહીંયા અમે લોકો જમવા બેઠા હતા ત્યારે જ મેં આ શૂટિંગ કરી છે અને લાસ્ટમાં પણ તમને આ સીન જોવા મળશે, પણ વચ્ચે તમને પૂરી વાનગી પણ જોવા મળવાની છે. તો વીડિયો સાથે બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો છે તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો. ચાલો રેસીપી શરૂ કરીએ, બનાવી લઈએ આલુ પરાઠા. તો ઢાબા સ્ટાઇલ કે હોટલ સ્ટાઇલ આલુ પરાઠા બનાવવા માટે, એનાથી પણ વધારે સારા આલુ પરાઠા બનાવવા મેં અડધો કિલો બટેટાને બાફીને, ચાળણી ઉપર બાફીને, છાલ ઉતારીને ખમણી લીધા છે. આપણે એકંદરે આને મેશ જ કરવાના છે. જો તમે ખમણી લો તો વધારે સારું, જેથી કરીને કોઈ ટુકડા ન રહે, કારણ કે આપણે રોટલીમાં ભરવાના છે અને જો ટુકડો હશે તો રોટલી ફાટી જશે. હવે આપણે મસાલા કરી લઈએ. એક વાટકીમાં આપણે આ બટેટાના માવા માટેનો મસાલો કરીએ છીએ, જેમાં ગરમ મસાલો એક નાની ચમચી, હળદર અડધી નાની ચમચી, લાલ મરચું એક મોટી ચમચી. લગભગ મેં અહીંયા દોઢ ચમચી જેટલું લાલ મરચું નાખ્યું છે, કારણ કે રોટલીમાં જતાં જ આનો જે ટેસ્ટ છે ફીકો ન પડે એટલા માટે લાલ મરચું થોડું આગળ પડતું. અને અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે લોટમાં પણ એના ભાગનું લેવાના છીએ, એટલે અહીંયા જે આપણે સ્ટફિંગ છે તેના અંદર ખૂબ સાચવીને લેવું. તો અહીંયા આપણે વાટકીમાં મસાલા એટલા માટે કર્યા છે જેથી કોઈ મસાલો આપણો બળી ન જાય, કલર ચેન્જ ન થઈ જાય. તે સિવાય મેં અહીંયા પહેલેથી જ લોટ બાંધીને રાખ્યો છે. લોટ બાંધવાનું પ્રોસિજર નથી દેખાડ્યું. પરાઠાનો લોટ બાંધતા હોય એ રીતનો જ લોટ બાંધવાનો છે, કારણ કે હું ખાલી ખોટો વિડીયોને લાંબો નથી કરવા માંગતી. એટલા માટે અહીંયા મેં મેંદો અને ઘઉંનો લોટ બંને સરખા પ્રમાણમાં લઈને અને તેલનું મોણ નાખીને લોટ બાંધ્યો છે. થોડો ટાઈટ લોટ રાખવાનો છે જેથી આપણે વણવામાં સરળતા રહે. અહીંયા જો મોટા મોટાના લુવા કરી લીધા છે. જ્યારે પણ આલુ પરાઠા બનાવો ને તો જે આપણા રોટલીના બે કે ત્રણ રોટલીનો એક લુવો થાય ને એટલો મોટો લુવો બનાવવો, એટલે કે એનો બોલ્સ બનાવવો, જેથી કરીને તમે સરખો પરાઠો બનાવી શકો. તો અહીંયા મેં લગભગ અત્યારે સાત એક મેં લુવા કર્યા છે, આના મોટી સાઇઝના લુવા છે. અને હવે આપણે જુઓ કેવી રીતે કરવાનું છે એ જોઈ લઈએ. તો ઘરનું રસોડું છે એટલે આજુબાજુમાં થોડો લોટ વગેરે ઉડેલો છે, તો તમે એને ઇગ્નોર કરી દેજો, ફક્ત ખાલી તમે શીખવા ઉપર જ ધ્યાન આપજો. તો જો અહીંયા હું અટામણ સાથે જ આ રોટલીને વણી રહી છું. આપણે જ્યારે તેલનું મોણ નાખીએ ને પછી પણ લોટ આપણો એવો હોય છે કે જેને આપણે વણતી વખતે થોડું અટામણ લેવું પડે, કારણ કે જો તમે અટામણ નહીં લો તો પરાઠાનો પ્રોપર શેપ નહીં આપી શકો. હવે અહીંયા જુઓ મેં સ્ટફિંગ ભર્યું. સ્ટફિંગ તમે જોયું મેં કેટલી વધારે ક્વોન્ટિટીમાં ભર્યું છે.
બહાર જ્યારે એ લોકો ભરે તો બે મોટા ચમચા ચમચી ટાઈપના ભરતા હોય છે, પણ મેં તો અહીંયા ભરી ભરીને સ્ટફિંગ લીધું છે અને આ રીતે એને વાળી લેવાનું છે. ઘણા લોકો એક રોટલી ઉપર બીજી રોટલી મૂકીને પણ કરતા હોય છે, પણ એમાં શું થાય, સાઈડમાંથી રોટલી ખુલી જવાનો ડર હોય છે ને એ પ્રોફેશનલિઝમ એમાં નથી હોતું. આપણે એકદમ બજાર જેવું કરીએ છીએ. તો મારું જે સ્ટફિંગ છે એ ઘણું જ ગરમ છે, કારણ કે મેં શાક વઘાર્યું એટલે કે સ્ટફિંગ વઘારી અને તરત જ હું અહીંયા કરવા ઊભી રહી ગઈ હતી, કારણ કે મોડું પણ થઈ ગયું હતું અને તમારા માટે વીડિયો પણ બનાવવાનો હતો. એટલા માટે મારે અહીંયા હાથેથી જ આને થેપવું પડે છે, નહીં તો તમે આને વણી પણ શકો છો. કારણ કે જો સ્ટફિંગ ગરમ હશે અને તમે એને રોટલીમાં ભરશો તો રોટલીમાં ભેજ આવે છે અને તરત જ ત્યાંથી ફાટવા લાગે છે. જેમ આપણો પણ પરાઠો જો ઘણી જગ્યાએથી ખુલેલો દેખાય છે. હવે આમાં વચ્ચેનો ભાગ જે ખુલેલો છે ને એ થોડો આવી રીતે રહેવો જોઈએ, જેથી વચ્ચે ખાલી લોટ લોટ ન લાગે. નોર્મલી જ્યારે તમે આ રીતે સ્ટફિંગ ભરતા હો છો તો જ્યારે આપણે એને વણીએ ને તો વેલણના ધક્કાથી બધું સ્ટફિંગ સાઈડમાં હટી જાય છે અને વચ્ચે ખાલી રોટલી જ બચે છે, લોટ જ બચે છે. તો એવું ન થાય એટલા માટે તમે જો આ રીતે થોડું ફેલાવીને મારા જેમ કરશો અને વચ્ચેનો ભાગ ખુલ્લો રાખશો તો ત્યાં સુધી પ્રોપર સ્ટફિંગ ફેલાયેલું રહેશે. હવે તેલ અથવા ઘીની મદદથી આપણે પરાઠાને શેકી લેવાના છે. અમે અહીંયા જમવા બેસી ગયા છે અને જો બધા જ આલુ પરાઠા તૈયાર થઈ ગયા છે. થાળીમાં એક આલુ પરાઠો મૂકી પણ દીધો છે ને બધામાં જ ભરી ભરીને સ્ટફિંગ ભર્યું છે. સુપર ટેસ્ટી લાગે છે. આના અંદર સ્ટફિંગમાં મસાલો થોડો આગળ પડતો કરજો તો જ આનો ટેસ્ટ તમને સારો આવશે, નહીં તો ફીકા ફીકા લાગશે. સાથે મેં અહીંયા કોથમીરની ચટણી લીધી છે, ટોમેટો સોસ છે, દહીં છે. નોર્મલી આલુ પરાઠા સાથે દહીં અને કોથમીરની ચટણી જતી હોય છે, પણ ઘણા લોકોને ટોમેટો સોસ પણ ભાવતો હોય છે એટલે મેં એ પણ અહીંયા રાખ્યો છે. અને આ ઘરનું જમાવેલું દહીં છે, એકદમ મોળું દહીં છે. અહીંયા દહીં મેં કેવી રીતે જમાવ્યું છે, આટલું ક્રીમી દહીં કેવી રીતે બન્યું છે, જુઓ ઉપર એની મલાઈ કેટલી સરસ લાગે છે. તો મલાઈદાર દહીં કેવી રીતે જમાવ્યું છે આ બધું પણ જો તમે શીખવા માંગતા હોય તો મને કમેન્ટ્સ ચોક્કસથી કરજો. તો તૈયાર છે આપણા આલુ પરાઠા. આજની વાનગી અહીંયા સુધી જ. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.